અકબરની કચેરીની માલિકો જ્યારે બધા કવિઓ બેઠા હોય અને એક પછી એક કવિતાઓ, એક પછી એક રચનાઓની રજૂઆત થતી હોય, પ્રસંગોની રજૂઆત થતી હોય, એ વખતે અકબર બાદશાહે રહીમ ખાન ખાના નામના એક મુસ્લિમ કવિ હતા, કૃષ્ણ ભક્ત હતા, પરમ ઉપાસક હતા ભગવાન કૃષ્ણના. એમને એવું કીધેલું કે દુનિયામાં કોઈ દી કાંઈ તકલીફ ન પડે, દુનિયાના ગમે એવા વાવાઝોડા આવે પણ આપને નુકસાન ન પુગાડી શકે, એવું કરવું હોય તો શું કરવું પડે? એવી વાત જ્યારે અકબર બાદશાહે છેડી ત્યારે રહીમ ખાન ખાના એક દુહો કીધેલો કે તમારે દુનિયામાં કોઈ દી દુખી ન થવું હોય તો એક જ કામ કરવાનું. કે શું? કે કહું રહીમન ક્યાં કરે જુગારી શોર લબાર. દુનિયામાં તમારું જુગારી કે શોર કે લબાડ કોઈ કાંઈ બગાડી ન શકે, તમે એક કામ કરો તો. શું કરવાનું? કોણ તમારું રક્ષણ કરે તો કોઈ તમારું ન બગાડી શકે? કહું રહીમન ક્યાં કરે જુગારી શોર લબાર, જો પત રાખન હાર હે માખન ચાખન હાર. માખણ ચાખવા વાળો કનૈયો તમારી હારે હોય તો તમારું કોઈ બગાડી ન હોય એવું અકબરની કચેરીમાં રહીમ ખાન ખાનાએ દુહામાં કીધું. ઘણીવાર આપણે થોડી ઘણી તકલીફ પડે તો સમાજમાં એવી વાત થતી હોય છે કે ભાઈ આને તો મારી બાજી બગાડી નાખી ને આ મારી આજ બાજી બગડી ગઈ ને આમ થઈ ગયું. તો કવિએ કીધું છે કે બાજી કોની બગડી કહેવાય? બિગરી બિગરી ઇનકી બિગરી ઇનકી બિગરી તો કે કિનકી બિગરી, કોની બાજી બગડી? બિગરી બિગરી ઇનકી બિગરી ઇનકી બિગરી તો કે કિનકી બિગરી? તો કે જીન નામ લયો ન ભજો ભવતારણ, જેને કૃષ્ણ નથી ભજ્યો, જેને મોરલીવાળાને નથી ભજ્યો ને એની બાજી બગડી છે. જેને નામ લિયો ન ભજો ભવતારણ અને શ્યામ વિના જો સુની નગરી. જેમ ગોકુળમાંથી કૃષ્ણ વયો જાય અને નગરી સૂની થઈ જાય, એમ કૃષ્ણના ભજન વગરનું આપણું શરીર છે એ સૂનું થઈ જાય. શ્યામ વિના જ સુની નગરી, વાકી રયત લૂંટે કોણ ભીર કરે. એની રયત પછી લૂંટાઈ જાય, કોઈ ભીર કરવા વાળું રે અને વાકી રયત લૂંટે કોણ ભીર કરે. અબ આબ ફીટો ન લગે થીગરી. આ ડોમમાં આમાં ક્યાંક આમ શીરો પડી જાય, ફાટી જાય તો એમાં થીગડા મારવામાં આવે અને હાંધી શકાય, પણ આબ ફાટી જાય ને એને કોઈ દુનિયામાં થીગડા મારવા વાળું નથી. એને તો ભાગવતના શ્લોક થીગડા મારી શકે, એને તો સંતવાણી થીગડા મારી શકે, સંસ્કૃતિની વાતો થીગડા મારી શકે. અબ આબ ફીટો ન લગે થીગરી અને સાયદીન કહે નિજ નામ લિયા બિન ના સુધરે બિગરી બિગરી. કનૈયાના સમરણ સિવાય બગડી બાજી કોઈ દી સુધરે નહીં. કે આપણા દેશમાં, આપણા ભારતમાં આજે અમુક અમુક જે ઘટનાઓ બની રહી છે, સરેઆમ બેનું દીકરીઓની ઇજ્જત લૂંટાતી હોય, સરેઆમ ઘટનાઓ કેવી છે જે આપણે જોઈ ન શકીએ, નીચે જોવું પડે એવી ઘટનાઓ ભારતમાં આજે બની રહી હોય. તો હું એટલે કાયમ કહું છું, આ બધું રોકવું હોય છે તો દુનિયામાં કોઈ બંદૂક કે ગગા અણુબોમ્બની ત્રેવડ નથી કે આને રોકી શકે.
અને કોઈ, હું કાયમ કહું છું જાહેરમાં, દુનિયામાં કોઈ સરકારની ત્રેવડ નથી કે આવી ઘટનાઓને રોકી શકે. હાથને મારશે તો 70 થાય, આવા 70ને મારશે તો 700 થાય. આ બધું અટકાવવું હોય છે ને, આ કુકર્મો થતા અને આ બધી ઘટનાઓ જે આપણે નીચું જવું પડે એવી બની રહી છે, એને અટકાવી છે તો આવું ભાગવત, રામાયણ, સંતવાણી, સાહિત્ય, સંસ્કાર અને સંસ્કૃતિની વાતો જ અટકાવી શકશે, બીજું કોઈ નહીં અટકાવી શકે. એટલા માટે આ બધું થાય છે. અમારી વાતો એ જ સાંભળી હગે, અમારા ગીતો, અમારા ભજનો એ જ સાંભળી હગે જેની ઉજળી પરંપરા હોય, જેના લોહીના સંસ્કાર હોય. બાકી લોહીનો ન હોય એ કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. વાતું રહે વીર, અહીંયા ભલા તણિયું બાણના હે પડી છે શરીર, પણ પ્રસિદ્ધિના ગઢ પડી છે નહીં. આજે આપ બધા સાંભળો છો એનો અમને પોરો છે, નકર અમારાથી મામા જેવું તેવું બોલાય નહીં. લેલાડી લે લે કરે અને ગાયું પોતાનું ગાય એવું બીજાથી ન બોલાય, કુળવંતાથી કાનિયા. સોના એકવાર પિત્તળને કીધેલું, પિત્તળ તારો જળકાટ બહુ સારો છે, ઉજળું બહુ લાગે છે. એટલે પિત્તળે કીધું ઉજળું નહીં, મારામાં આમ વજન પણ વધારે છે, તારી હારે મને ભેળવી લે તો તારો જળકાટે વધી જાય ને વજને વધી જાય. એવું પિત્તળે સોનાને કીધું. તો સોનાએ કીધું કે તારી હારે હું ભળી જાઉં તો મારો જળકાટ ને વજન વધી જાય, પણ મારું કેરેટ, મારું વલું ઘટી જાય. કાંઈ જળકાટ ને વજન વધારવા વલા થોડા ઘટાડાય છે. જે છે એ આપણી પરંપરાને ભૂલી, આપણી અસ્મિતાને ભૂલી, આપણી સંસ્કૃતિને ભૂલી અને કરોડપતિ નો થવાય તો મેલોના મેલથી અમને વાલી લાગે અમારી ઝૂંપડી. આપણી જે પરંપરા છે, જે પાત્રની વાતો છે, પાત્ર ભજવવાની વાતો છે, અને જે પાત્ર ભજવી, આમાં મેરુભા બાપુ એમ કહેતા કે હોનાનું ઠામડું હોય ને, હોનાનું વાસણ હોય, પાત્ર હોય, સોનાની તાહળી હોય, એ હોનાની તાહળીમાં તળિયે કાણું પડી જાય ને, પછી એને કોઈ મહાપુરુષ આવે તો એને પાત્રમાં એમાં પીરાય નહીં, પાત્ર તરીકે, ધાતુ તરીકે એની કિંમત આવે, પણ પાત્રમાંથી નીકળી જાય. અહીંયા જે પાત્ર ભજવી ગયા ને એની વાતો જગતના ચોકમાં રહી ગઈ, ટાણે આવીને જે ઉભા રહ્યા છે ને એની વાતો રહી ગઈ છે. પછી તમને જે પાત્ર મળ્યું હોય, વધારે આપણને સ્વર્ગ મળી જાય ને આપણે ઓલા થઈ જાય ને મહાન થઈ જાય ને, એ બધી વાતો આપણા માટે છેટી લાગે કદાચ, પણ મને તમને જે પાત્ર મળ્યું છે, દીકરા તરીકેનું, ભાઈ તરીકેનું, બાપ તરીકેનું, હારા તરીકેનું, હાળા તરીકેનું, હગા તરીકેનું, વાલા તરીકેનું, જેને જે પાત્ર મળ્યું છે એ પાત્ર પૂર્ણ રીતે ભજવી જાય એટલે સંસાર સાગર તરી જાય, પછી ભવસાગર તરી જાય, પછી સંસાર સાગર એને તારવા હોય તો તારે, નકર પાછા આવીને પ્રોગ્રામ કરીશું, ડાયરામાં બેસીશું, ક્યાં અહીંયા હાકેડ છે ભલા માણસ. હા, નહીં તો ન્યા તો હરગમાં તો શું બેહવાનું ને આમ ડોળા ફાડી, ન્યા કઈ મટકા મારવાનું. નિમિષ જે છે ને એ આપણા માટે છે, આપણે માણસ માટે આમ આમ મટકા મારી છે. ત્યાં સ્વર્ગમાં એવું નથી, દેવોને બસ આમ જ બેહવાનું ખાલી. તો ઈ હરગ મળે એની કરતા અહીંયા મોજું ન કરી બધા ભેળા થઈને ગાઈ. હા, એટલે સ્વર્ગથી સોહામણો માનવને મૃત લોક, એટલા માટે આવું કીધું છે. એટલે ઉજળું જીવન જીવે એની વાતું છે. એક રૂપક બાંધી અને કલ્પના કરીને મેં આ ગીત લખેલું.
મુરબી ઈશ્વરદાનભાઈ, જેની પાછળ સરગસ્ત લગાડવાની ઈચ્છા આજ પણ મને તમને ન થાય. બોલતા હોય એટલે જાણે છંદોનો ધોધ છૂટતો હોય, તાકાત નથી એવી રીતે કોઈ હું પણ બોલી શકું, કોઈ બોલી શકે. એ છંદો અને છપાઈ જ્યારે બોલે, ઈશ્વરદાનભાઈ પણ રોયા હતા. મેં ઉગાનું આલડું સંભળાવ્યું હતું. એક પોરો વ્યક્ત કરું છું, ચારણ તરીકે કઈ ઓલું નહીં, પણ ઈશ્વરદાનભાઈ એવું કીધેલું, મેં આખું ગીત સંભળાવ્યું ત્યારે, કે આ એવું ઉપમાઓ ને એવું કાવ્ય આ ગીત લખ્યું છે કે આયર સમાજ કોઈ દી આનું ઋણ નહીં ચૂકવી શકે, હું ઈશ્વરદાન કહું છું, એવું બોલેલા. એટલે પોરા વ્યક્ત કરવાની વાત છે, ઘરનો ડાયરો છે એટલા માટે નાથુ મામા. એટલે કે દેવાત બોદરના એ જી સપને આવી એની રાજપૂતાણી બેન, એ જે દેવાત બોદરના એ સપને આવી એની રાજપૂતાણી બેન, તારા ને હરગની ગાદી મારાની બરબાદી, તારા ને હરગની ગાદી મારાની બરબાદી, દેવાત બોદરના. જેને પાત્ર ભજવા છે એટલા માટે આ ગીત હું ગાઉં છું. મને બહુ સરસ એક વાત યાદ આવી વચ્ચે, જામ ખંભાળિયાની પાસે કદાચ ચૂર ગામ, અને એક આયર, આજથી ઘણા વર્ષ પહેલાની વાત છે, કદાચ 40-50 વર્ષ થઈ ગયા હોય, અને એક આયર મામા અને નાટક રમવા આવેલું, અને ગામના બધા યુવાનો નાટક કરે, રામાયણનું પાત્ર ભજવે અને રામાયણનું નાટક રમે અને ગામ આખું જોવે. એમાં કોઈ બાપા હશે 50-60 વર્ષના આયરના બાપા, અને એ બાપાને કીધું કે તમારે દશરથ રાજા બનવાનું છે આજે. બાપા કહ્યું મને આ બધું ફાવે નહીં કોઈ દી. તો કે ના, આપણે આપણા ગામના બધા યુવાનો રમે છે તો બાપા, એટલે બાપા રામાયણના બહુ પ્રેમી, અને એને આયરના બાપા એને કહેવામાં આવ્યું કે દશરથ રાજા તમે જ્યારે બનો ત્યારે રામ લક્ષ્મણ ને જાનકીને વનવાસ થાય ત્યારે હે રામ હે રામ હે રામ એમ કરી અને મરી ગયા હોય એવું નાટક તમારે કરવાનું. હે રામ હે રામ કરીને પડી જવાનું, રામ લક્ષ્મણ જાનકી વયા જાય એટલે શ્વાસા વયા જાય એવું કરવાનું. આ બનેલી ઘટના છે, કદાચ 40 કે 50 વર્ષ થયા છે, 40 વર્ષ કદાચ થયા છે. અને એ આયરના બાપા દશરથ રાજા બની પાત્રની જે વાત આવી એટલા માટે અને પડમાં આવ્યા અને રામ લક્ષ્મણ ને જાનકી આમ આમ કઈ કઈ છે એ રામને વનવાસ આપે અને પછી રામ લક્ષ્મણ જાનકીને વનવાસ આપે અને એ વયા જાય વનમાં. અને ઈ એમ કે છે કે ઈ આયરના બાપા આમ રામ લક્ષ્મણ જાનકી પડદા આડા આમ જાય અને આ બાજુ હે રામ હે રામ હે રામ ત્રણ વાર આયરના બાપાએ કર્યું અને ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા હતા. આવું પાત્ર આયરના બાપાએ ત્યાં ભજવેલું. ભલા માણસ, જેને જે પાત્ર મળ્યું છે, આ બનેલી ઘટના છે, બની ગયું હતું એમ આર પાર જે ઉતરી ગયા છે એની વાતો રહી છે. એટલા માટે.